Hey guys, hello, good morning. So આજે અમે જઈ રહ્યા છીએ મારા ફ્રેન્ડના એન્ગેજમેન્ટમાં, જે છે એકચ્યુઅલીમાં મારો કલીગ, જે મારી સાથે જોબ કરે છે મારી કંપનીમાં. સો ફાઇનલી એનું એન્ગેજમેન્ટ થઈ રહ્યું છે. સો મેં અને મોહિની અમે બંને જઈએ છીએ. જીયાંશ નથી આવતો, કેમ કે સૂઈ રહ્યો છે હમણાં, એનો છે સુવાનો ટાઈમ. સો અમે એને સુવા દઈશું, અમે એને સાથે નહીં લઈ જઈએ. અને મોહિની ગઈ છે રેડી થવા માટે, એ જો આવી જાય રેડી થઈને એટલે અમે સીધા નીકળી જઈશું એન્ગેજમેન્ટ માટે. અને ત્યાંથી ત્યારબાદ એન્ગેજમેન્ટ ફિનિશ કર્યા પછી અમે જઈશું સીધા મોહિનીના ઘરે. આજે એના ત્યાં છે કથા, સો અમે એ પણ અટેન્ડ કરીશું. સો આગળ તમને એ પણ દેખવા મળશે જેવી રીતના અમે આવી જઈશું તો. ઓકે, સો બાય, મળીએ. સો મોહિની થઈ ગઈ છે રેડી.
હાય.
સો હવે આપણે જઈશું ક્યાં મોહિની? ક્યાં જઈશું?
એન્ગેજમેન્ટમાં.
કોના?
જયદીપના.
હવે અમે આવી ગયા છે એન્ગેજમેન્ટથી પાછા ઘરે, ને હવે અમે જઈશું તરત પાછા અમે મોહિનીના ઘરે, જ્યાં એની ઘરે કથા રાખેલી છે સત્યનારાયણની.
કથા રાખેલી છે.
તો હવે અમે જઈશું ત્યાં.
મધ્યરૂપમ અનુસર્જાંતિરૂપમ બિંદુરુત્તરૂપમ નાસંદ સંકુિતા સંદેહ ચૈતા ગણક વિદ્યા ગણક ઋષિ નિત્યુદ્ગાતિ છંદ ગણપતિ દેવતા. ઓમ ગં ગણપતે નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. એકદંતમ ચતુર્હસ્તમ પાશમંકુશધારણમ રદમ ચ વરદમ હસ્તે બિભ્રાણમ સ્કત્વજમ રક્તમ લંબોદરમ શૂર્પકર્ણકમ રક્તવાસસમ રક્તગંધાનુલિપ્તાંગમ રક્તપુષ્પૈઃ પૂજિતમ ભક્ત્યાનુકંપિતં જગત્કારણસ્થિતમ આવિર્ભૂતે પ્રકૃતે શાંતિ શાંતિ સુશાંતિર્ભવતુ. મધુસૂદન ઈશ્વર વિક્રમી ધન્મી વિધમી વિક્રમ ક્રમ અનુત્તમો દુરાદશા કૃતજ્ઞોતિરાન સુરેશ શરણ સર્વ વિશ્વરેતા પ્રજા ભવ. અહ સમુસર પ્રચર સર્વ અજય સર્વ સિદ્ધિ સિદ્ધિ સર્વરુચિતા વૃષા કપિરમીયાત્મા સર્વયોગિનિ વસુર્વસુના સત્ય સમાત્મા સમિતા સમ અમોદ પુંડરીકાક્ષ વૃષકર્મ ઋષિ રુદ્ર બહુશિરા બભ્રુ વિશ્વયોનિ સુશિરા અમૃત શાસ્ત્ર કૃષ્ણ લોહિતાક્ષ પ્રથમ પ્રકૃતિ ઉદ્ધાન એવં ધ્યાંતિયો નિત્યમ સ યોગી યોગિનામ પર. નમો વ્રાતપતે નમો ગણપતે નમો પ્રમત્પતે નમસ્તે લંબોદરાય.
બા, આ આટલા બધા આદુનું શું કરો છો?
હા, એ છે ને આદુ અમે પહેલાં ધોઈ નાખ્યું પાણીથી.
હમ.
એને હવે એની ચિપ્સ બનાવીશું અને પછી સવારમાં એને તડકે સૂકવી દઈશું. 2-4 દિવસ સુધી કડક ના થાય ત્યાં સુધી એને સૂકવવાનું ને પછી એનો પાવડર બનાવીને ફ્રીજમાં મૂકી દેવાનો. અને ના જરૂર હોય તો આખી મૂકી રાખો તો વાંધો નહીં.
હમ.
પછી એનો ઉપયોગ ચાના મસાલામાં નાખવા માટે કરવાનો અને આપણે સિંગદાણાના લાડુ બનાવીએ ને ઉપવાસ વખતે એમાં નાખવાનો, એટલે એનાથી આપણને નડે ના સૂંઠ નાખે તો.
બરાબર.
લઈ જા બધું આદુ લઈને ભાગી જજા. કોઈ આપણે સૂંઠ બૂટ નહીં બને. હા, લઈ
ચલો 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 ચલો, પછી મોકો નવું લેવા જાય પાછો.
પૂરેપૂરો. ઓ બાહુબલી, આ કઈ લઈ ચાલો તગારું? હે, તારું શક્તિ પ્રદર્શન કરે જાય.
કામ નહીં કરવા દેવું કોઈને.
આવું શક્તિ પ્રદર્શન કરે તારું. અહીં ઉભા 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 ચડાવી દીધી મારી પર. ગાઈસ, અમે આવી ગયા છે મોહિનીને ઘરે. જીયાંશને આટો મરાવવા માટે આવ્યા હતા. તો આ છે મોહિનીનો ભાઈ, ભણવાની એક્ટિંગ સારી કરે છે. આ છે મોહિનીના પપ્પા, આ છે મોહિનીની મમ્મી, અને આપણો છે ટાઈગર. ઓય, શું કરે દાદુ તે? ઓય, ના છે મારા પપ્પાની ટ્રોફીઓ સ્પેશિયલ હમણાં બનાવ્યું છે શોકેસ. શોકેસ નાનું પડી ગયું છે, ટ્રોફીઓ બહુ બધી છે. તો મોહિની હવે આપણાને બતાવશે, એનું ઘર ટૂર કરાવશે. એના ઘર હમણાં નવું નવું જ બનાવ્યું છે, તે આપણાને આખું એનું ઘર બતાવશે કઈ જગ્યાએ શું છે. તો મોહિની,
ચાલો, આ છે કિચન.
ફૂલ ખર્ચો, ફૂલ ખર્ચો. હવે તારો રૂમ બનાવ્યો છે પપ્પાએ.
આ છે મમ્મી પપ્પાનો રૂમ.
હમણાં બધા એ જ રહે.
બધા સાથે જ ઊંઘીએ છે, મમ્મી પપ્પા સાંઈ બધા.
ને આ
આ છે સાઈનો રૂમ ભવિષ્યનો, ભવિષ્યમાં જ્યારે એના મેરેજ થશે.
ભવિષ્ય ને જ્યારે જ્યારે લગ્ન થઈ જશે ત્યારે આ ભાઈ આ રૂમમાં આવી જશે. એટલે હજુ હમણાં બેડ બેડ કઈ મૂક્યો નથી એમ.
આ છે મારા બા, દાદા અને મારા ફોઈ.
કોણ છે?
મારા બા, દાદા અને મારા ફોઈ.
હા, ઓકે.
આ છે અમારો મંદિરનો રૂમ.
ઓહો,
મંદિરનો રૂમ આખો અલગ જ છે.
ચાલો હવે
આ કોઈ ગેસ્ટ હાઉસ અને ગેસ્ટ
તું જેવી રીતે કે તું
હાઉસ બોલે, કટ કરી દે. ગેસ્ટ હાઉસ બોલે, કટ કર. પેલો દાદર વાળો અહીંથી જ એ લીધો ને.
હું કયો વિડીયો?
ચાલ.
મોહિની કામની દાદર ચડતા ચડતા બે વાર બોલી, ઝુમ્મર દેખાડ ને, ઝુમ્મર દેખાડ ને. લો ગાઈસ, દેખી લો ઝુમ્મર. ફૂલ ખર્ચો કર્યો છે પપ્પાએ, એટલે મોહિની કે ઝુમ્મર દેખાડ, ઝુમ્મર દેખાડ, પણ મેં અવોઇડ કરું જ કામનો. કે મોહિની?
આ છે guest room.
Guest room, guest house કહેતી હતી ને કાલનો, શું થયું? એટલે અહીંયા તું રહેવાઈશ?
ના, મારો તો નીચે રૂમ છે.
હે?
મારો તો નીચેનો રૂમ,
કઈ છે નીચે તો કોઈ રૂમ જ નહીં તારો.
જે સાઈનો ભવિષ્યનો રૂમ છે ને એ મારો રૂમ છે.
એ સો ગાઈઝ, તમારે જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. આવી રીતે મને મોટિવેશન મળતું રહે બીજા વિડીયો બનાવવા માટે. અને મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. Okay, bye.